Audio Jungle. Audio Jungle.
Hi friends, હું છું હિતેશ ગોઢાણીયા Gnanmay Tuition Classesમાંથી અને Gnanmay Tuition Classes પરિવાર તરફથી આપ સૌ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો તમને ખબર જ છે વિદ્યાર્થી મિત્રો કે આપણે આ જે સિરીઝ બનાવી છે તે અંકગણિત માટેની છે કે જે તમારે જવાહર નવોદયની પરીક્ષા હોય, સીઈટીની હોય, પીએસસીની હોય કે એનએમએમએસ હોય કે જ્ઞાન શક્તિ કે જ્ઞાન સાધના, ગમે તે પરીક્ષા હોય તો તેમાં તમને ઉપયોગી થઈ શકે તે હેતુથી આપણે વિડીયો બનાવીએ છીએ કે જેથી કરીને જે ઓફલાઈન બેચની અંદર જે વિદ્યાર્થીઓ નથી આવી શકતા તો તે વિદ્યાર્થીઓ પણ ઘરે બેઠીને આપણા વિડીયોમાં છે એ જોઈ શકે અને પોતાની રીતે મહેનત કરીને પણ વિદ્યાર્થી આગળ વધી શકે. તો તે હેતુસર આપણે આ બધા જ વિડીયો છે એ બનાવીએ છીએ અને આપણી ચેનલની અંદર અપલોડ કરીએ છીએ. તો આજે જે આપણા લેક્ચર નંબર 2ની અંદર આજે જે આપણે જોવાના છે તે છે સામાન્ય અવયવ અને સામાન્ય અવયવી. જેમ લેક્ચર નંબર 1ની અંદર આપણે જોયા કે અવયવો કોને કહેવાય અને અવયવી કોને કહેવાય, એ જ રીતે લેક્ચર નંબર 2માં આજે આપણે સામાન્ય અવયવ અને સામાન્ય અવયવી જોવાના છે. વિડીયોને અંત સુધી નિહાળજો, કેમ કે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોયા બાદ તમને સામાન્ય અવયવ અને સામાન્ય અવયવી રાત્રે અડધી રાતે કોઈ સપનામાં આવીને જો પૂછે ને વિદ્યાર્થી મિત્રો તો પણ એ તમને આવડી જાય. તો જો તમે ચેનલની અંદર નવા હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા વધુ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો કે જેથી કરીને વિડીયો છે એ વધુ શેર થઈ શકે. તો આજે આપણે જે જોવાના છે તે જોઈએ આપણે સૌપ્રથમ સામાન્ય અવયવ. તો સામાન્ય અવયવ કોને કહેવાય? તો કે સાહેબ જે અવયવ બંનેમાં હોય, જેમ કે હું કોઈ પણ રકમ લઉં કે સાહેબ 24 અને 36, તો 24માં અવયવ હોય અને 36નો અવયવ હોય તો તેને સામાન્ય કહી શકાય, એટલે કે બંનેમાં હોય. કેવું હોય છે? બંનેમાં જોવા મળે છે. જેમ કે જોઈએ એક ઉદાહરણ દ્વારા આપણે અહીં કે 24 અને 36, કોણ લઈએ પેલું? 24 અને 36. ચાલો, તો 24 અને 36ના સામાન્ય અવયવો શોધો એમ આપણને કે, તો સૌ પ્રથમ બીજું કંઈ નથી કરવાનું, પહેલા તો 24ના અવયવો પાડી નાખો, એટલે શું થશે? 24 એકા 24, એના પછી તો કે સાહેબ 12 દુ ને 24, કેમ કે હવે તો તમને અવયવો પાડતા આવડી જવા જોઈએ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ તો કે 8 તેરી 24, કેટલા થશે? 8 તેરી 24 અને ત્યારબાદ 6 ચોકુ 24, કેમ કે પછી 5 આવે, 5માં થાય નહીં. 6 તો કે 6 ચોકુ 24, 8 તો 8 તેરી 24, એટલે એનો કોઈ મિનિંગ છે નહીં. ત્યારબાદ 36, તો કે સાહેબ 36 એકા 36, એના પછી તો કે સાહેબ 18 દુ ને 36, ત્યારબાદ તો કે 12 તેરી 36, ત્યારબાદ તો કે સાહેબ 9 ચોકુ ને 36 અને લાસ્ટમાં આવશે છાંયે છાંયે 36. તો સૌપ્રથમ તો આપણને 24 અને 36ના અવયવો કે તો આપણે 24ના અવયવો પાડી નાખવાના, 36ના અવયવો પાડી નાખવાના અને આપણે છે હવે સામાન્ય અવયવ કોને કહેવાય, હવે સામાન્ય એના કાઢવાના છે તો આપણે કાઢીએ કે સૌપ્રથમ આપણે સામાન્ય અવયવ જોઈએ, બંનેમાં હોય, કેમાં હોય? 24માં હોય અને 36માં હોય. જોઈએ તો કે આ 1, અહીં પણ 1 છે, પછી આ 2, તો કે અહીં પણ આ 2 છે, 3, તો કે અહીં પણ 3 છે, 4, તો કે 4 પણ બંનેમાં છે, 6, તો કે 6 પણ બંનેમાં છે, પછી 8 તો કે નથી, પછી 12 તો કે હા છે 12 આમાં પણ છે અને 36માં પણ છે, 24 તો છે નહીં. તો તમારા સામાન્ય અવયવ વિદ્યાર્થી મિત્રો શું થશે? સામાન્ય અવયવ, સામાન્ય અવયવ ક્યાં ક્યાં મળશે તમને? તો કે સાહેબ 1, એના પછી 2, એના પછી 3, એના પછી 4, એના પછી કેટલા આવશે? 6, એના પછી કેટલા આવશે? તો કે સાહેબ 12 અને 24, સોરી 12, 12 સુધી જ આવશે, 24 તો નથી. તો આ રીતે તમને તમારા અવયવો મળે કે સાહેબ 1, 2, 3, 4, 6 ને 12. તો 1, 2, 3, 4, 6 ને 12. તો આ તમારા શું થયા? તો કે સાહેબ સામાન્ય અવયવ થયા. શું થયા? સામાન્ય અવયવ, કે જે અવયવો પાડો તમે એને બંનેમાં હોય છે. શું હોય છે? બંને રકમની અંદર તમને જોવા મળે તો એ તમારો સામાન્ય અવયવ થયો. હવે બંને જગ્યાએ હજી આપણે એક દાખલો જોઈએ કે સાહેબ 60 અને 90 કેટલા છે? 60 અને 90. તો આપણે 60ના અવયવો પેલા પાડીએ તો કેટલા થશે? તો કે સાહેબ 60 એકુ 60, ત્યારબાદ તો કે 30 દૂને 60, ત્યારબાદ તો કે સાહેબ 20 તેરી અને 60, ત્યારબાદ તો કે સાહેબ 15 ચોકુ અને 60, ત્યારબાદ તો કે સાહેબ 12 પંચા 60 અને 10 છક 60. તો આ 60ના અવયવો પડી ગયા. હવે શું કરવાના છે? તો કે 90ના અવયવ પાડો. તો સાહેબ 90 એકુ 90, પછી 45 દુ 90, ત્યારબાદ કેટલા થશે? તો કે સાહેબ 30 તેરી 90, ત્યારબાદ ચારે ભાગ ના પડે, પાંચે ચાલે છે કેટલા? તો કે 18 પંચા 90, છ ભાગ ચાલે છે તો કે હા સાહેબ 15 છ 90, અને છેલ્લે કોણ ચાલે છે? તો કે સાહેબ 10 નવા 90. કેટલા થયા? 10 નવા 90. તો 60, 60 એકુ 60, 30 દુ 60, 20 તેરી 60, 20 ચોકુ ભાઈ 20 તેરી 60, 15 ચોકુ 60, 12 પંચા 60 ને 10 છ 60. એ જ રીતે 90ના અવયવ પાડો તો 90 એકુ 90, 45 દુ 90, 30 તેરી 90, 18 પંચા 90, 15 છ 90 અને 10 નવા 90. તો આ બંનેના આપણે અવયવો પાડ્યા. ત્યારબાદ હવે આના આપણે સામાન્ય કાઢશું. શું કરશું? સામાન્ય. તો જોઈએ તો કે સાહેબ આ 1, પછી 2, ત્યારબાદ તો કે સાહેબ આ 3, ત્યારબાદ તો કે સાહેબ આ 5, આ 4 નથી તો નહીં લેવાના, પછી તો કે સાહેબ 6, તો આ 6, ત્યારબાદ 9 છે તો કે સાહેબ નહીં, 10 છે તો કે હા સાહેબ તો 10, ત્યારબાદ 12 છે તો કે નહીં સાહેબ, 15 છે તો આ 15, ત્યારબાદ 20 નથી, 30 છે. કેટલા છે? 30. તો આ 30ને લેવાના. કોને લેવાના? 30. તો સામાન્ય અવયવ આપણા ક્યાં ક્યાં થયા? તો કે સાહેબ જોઈએ 1, એના પછી 2, એના પછી 3, પછી કોણ આવશે? તો કે 5, પછી કોણ આવશે? 6. કેટલા છે? 6. ત્યારબાદ 10. કેટલા છે? 10. ત્યારબાદ કેટલા છે? તો કે સાહેબ 15 અને પછી કેટલા આવશે? 30. જો 1 2 3, 1 2 3, 5 6, 5 6, 9 નથી, 10 છે, 15 છે અને 30 છે. કે 18, 45, 90 એવા એકેય છે નહીં. તો આ રીતે તમે સામાન્ય અવયવ વિદ્યાર્થી મિત્રો મેળવી શકો. તમને બે રકમ આપી હોય તો તમે આ રીતે મેળવી શકો. તમને ત્રણ રકમ આપી હોય, કેટલી આપી હોય તમને? ત્રણ રકમ આપી હોય તો તમે ત્રણ રકમથી પણ તમે કરી શકો. જેનું પણ આપણે એક ઉદાહરણ જોઈએ. જેમ કે તમને આપ્યા છે 20, પછી તમને આપ્યા છે 30, શું આપ્યા છે? 30, અને તમને આપ્યા છે 40. શું આપ્યા છે વિદ્યાર્થી મિત્રો? 40. તો સૌ પ્રથમ ત્રણ રકમ આપે તો કઈ ગભરાઈ જવાનો નથી કે ત્રણ છે તો નહીં થાય ને એવો કોઈ પ્રશ્ન હોતો નથી કે જે તમારાથી ન થાય. વિદ્યાર્થી મિત્રો, તમે જે ધારો ને એ તમારાથી થાય. સૌ પ્રથમ આપણે જોઈએ કે 20, તો 20ના અવયવ પાડો તો 20 એકા 20, 10 દુને 20, ત્રણે સંબંધ નથી એટલે સીધું શું થશે? તો કે 5 ચોકુ ને 20. કેટલા આવશે? 5 ચોકુ 20. પછી કોઈ એના અવયવો પડતા નથી. 30ના અવયવો જોવ તો કે સાહેબ 30 એકુ 30, 15 દુને 30, 10 તેરી 30 અને 6 પંચા 30. કેટલા આવશે? 6 પંચા 30. ત્યારબાદ 40ના અવયવ જોવ તો કે સાહેબ 40 એકા 40, એના પછી 20 દુ 40, 10 ચોકુ 40 અને 8 પંચા 40. તો આ તમારા ત્રણેયના તમે અવયવો પાડી લીધા. અવયવો પાડ્યા બાદ હવે તેના તમારે સામાન્ય અવયવો કાઢવાના છે. શું કાઢવાના છે? સામાન્ય, કે ત્રણેયમાં હોય તો આ એક તો બધી જગ્યાએ છે, એક, આ પણ એક અને અહીંયા એક આવ્યો. બે તો કે હા સાહેબ બે અહીં પણ છે, 30માંય છે અને 40માંય છે. ચાર છે તો કે હા સાહેબ છે ખરા, પણ ક્યાં? 20 અને 40માં છે, 30માં નથી, તો એને લેવાના નથી. 5 તો કે હા સાહેબ 20માં પણ છે, 30ની અંદર છે અને 40ની અંદર 5 જોવા મળે છે. પછી 10 અને 20 છે તો કે હા સાહેબ 10 છે, આ 10, અહીં પણ 10 અને અહીં પણ 10. 20 તો કે સાહેબ 40માં છે અને 20માં છે, 30ની અંદર 20 નથી, તો એને લેવાના નથી. તો તમારા સામાન્ય અવયવ ક્યાં ક્યાં પડ્યા? તો કે સાહેબ પહેલાં જોઈએ આપણે 1, એના પછી 2, એ પછી કોણ આવશે? તો કે સાહેબ 5. કોણ છે? 5 છે. સોરી, ચાલ 1 2 5. કેટલા છે? 1 2 5 અને 10. કેટલા છે? 1 2 5 10, 1 2 5 10 ને 1 2 5 10. તો આ તમારા સામાન્ય અવયવ છે આ વિદ્યાર્થી મિત્રો. તો તમને બે રકમ આપી હોય એને સામાન્ય અવયવ પૂછે, ત્રણ રકમ આપી હોય એને સામાન્ય અવયવ પૂછે. તમારે કંઈ કરવાનું નથી, ઓનલી ફોર ખાલી તમારે શું કરવાના છે? તેના અવયવો પાડી અને ત્રણેયમાં અથવા તો બેમાં હોય તેને તમારે ટીક કરી લેવાના છે. તો આ સામાન્ય અવયવ માટેના તમને પણ હું ઘરેથી દાખલો આપું કે ભાઈ તમારે એ દાખલો કરવાનો છે. જેમ કે એક દાખલો તમને આપું છું કે 15, 30 અને 45.
ત્યારબાદનો બીજો દાખલો આપું છું તમને 20, ત્યારબાદ 40 અને 60. કેટલો આપું છું? 60. ત્યારબાદ તમને ત્રીજો દાખલો આપું છું વિદ્યાર્થી મિત્રો 100 અને 120. કેટલા થશે? 100 અને 120. તો આના તમારે છે એ સામાન્ય અવયવ ઘરે પ્રેક્ટિસ માટે તમારે કરવાના છે. તો આ રીતે તમે સામાન્ય અવયવ તો શોધી શકો. તો હવે આપણે જેમ જોયું કે આ વિડીયોની અંદર આપણે સામાન્ય અવયવ પણ જોવાના છે અને સામાન્ય અવયવી પણ જોવાના છે. તો સામાન્ય અવયવી આપણે જોઈએ કે ભાઈ અવયવી કઈ રીતે તમે મેળવી શકો. તમને એમ કહે કે 2 અને 5 કોણ છે? 2 અને 5. આ 2 અને 5ના તમને સામાન્ય અવયવી, ત્રણ સામાન્ય અવયવી શોધવાના કહે. કેટલા તમને કહે? ત્રણ સામાન્ય અવયવી શોધવાના કહે. તો સૌપ્રથમ આપણે 2ના અવયવી ઉતારો તો કે સાહેબ 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20 થયા. સાહેબ આ રીતે તમે બેના અવયવો પાડી, સોરી બેના અવયવી તમે પાડી શકો. ત્યારબાદ 5ના પાડો તો કે સાહેબ 5, 10, 15, 20, 25, 30. કેટલા થશે? તો કે 30. શું આવશે? 25 પછી 30, ત્યારબાદ 35, 40. આ રીતે તમે અવયવો પાડી શકો, અવયવી પાડી શકો છો. તો બેના અવયવી અને પાંચના અવયવી. હવે એમાં તમને ત્રણ સામાન્ય અવયવી પૂછ્યા. શું પૂછ્યા વિદ્યાર્થી મિત્રો? ત્રણ સામાન્ય અવયવી પૂછ્યા. તો કે પહેલા જોઈએ આપણે તો કે સાહેબ 10. કોણ આવે? 10. તો અહીંયા 10 આવ્યા. ત્યારબાદ તમે એમ જોવા જાઓ તો કે સાહેબ હવે કોણ આવશે? તો કે 20. કોણ આવ્યા છે? 20. તો આની અંદરમાં પણ 20 જોવા મળે. તો તમને એમ થાય કે સાહેબ તો હજી તો બે જ મેળે છે. કેટલા મેળે છે? બે. તો આગળ હજી તમારે છે એના અવયવી પાડો તો 20 પછી કેટલા આવે? તો કે સાહેબ 22, એના પછી તો કે 24, એના પછી તો કે 26, એના પછી 28, એના પછી 30. તો ત્યાં તમને લાઇટ થઈ જવી જોઈએ કે 30 આવી ગયો. શું આવી ગયા? 30. તો આ 30 અને અહીં પણ કેટલા છે? 30. તો આ રીતે તમે 2 અને 5ના તમે સામાન્ય અવયવી શોધી શકો. તમને ત્રણ પૂછ્યા હતા એટલે તમે ત્રણ લખી શકો. બીજો દાખલો આપણે એક જોઈએ કે જો તમને એમાં એમ પૂછવામાં આવ્યું હોય કે 5 અને 10, કોણ પૂછ્યા? 5 અને 10. 5 અને 10ના 5 સામાન્ય અવયવી શોધો. કેટલા શોધો? 5 સામાન્ય અવયવી શોધો. તો પહેલા તો 5નો તમે ઉતારી રાખો તો અહીં તમારી સમક્ષ જ છે. એટલે આપણે જોઈએ કે 5, 10 કેટલા થાય? 15, 20, 25, પછી કેટલા થશે? 30, પછી કેટલા થાય? 35, પછી 40, 45 અને 50. કેટલા થશે? 50 થયા. તો એમાં આ 10ના પાડો તો કે સાહેબ 10, 20, 30, 40, 50, 60. આ રીતે તમે અવયવી પાડી શકો છો. તો હવે આમાં તમારે સામાન્ય અવયવી શોધવાના હોય તો ક્યાં મળે તમને? તો કે સાહેબ 10, 10, પછી 20, 20, તો આમાં 30, તો આ 30, 40, તો આ 40 અને 50, તો અહીં 50. તો તમને 5 અવયવી પૂછાય હોય તો તમે 5 આમાંથી મેળવી શકો છો. તમને એમ કે ત્રણ સંખ્યા આપી હોય, ચાલો આપણે જોઈએ કે તમને આપી છે 2 આપી છે, 4 આપ્યા છે અને તમને 6 આપ્યા. શું આપ્યા છે વિદ્યાર્થી મિત્રો? 6. અને તમને એમ કીધું છે કે તેના સામાન્ય બે અવયવી શોધો. કેટલા અવયવી? બે સામાન્ય અવયવી તમને પૂછ્યા હોય તો તમે કરી શકો. પેલા બેને લખો તો 2, 4, 6, 8, 10, 12, 14, 16. રેડી? આ રીતે તમે લખી શકો. 4 ના કરો તો કે સાહેબ 4, 8, 12, 16, 20, 24 અને 26. એ રીતે તમે એના પણ તમે લખી શકો છો. 6 ના તો કે સાહેબ 6, 6 દુને 12, 6 તેરી 18, 6 ચોકો 24, 6 પંચા 30, છાંયે છાંયે 36. તો એ રીતે તમે 2, 4 અને 6 ના અવયવી પાડ્યા. હવે તેમાં આપણે સામાન્ય બે જ લેવાના છે. કે કેટલા લેવાના છે? બે સામાન્ય અવયવી તમારે લેવાના હોય તો સૌપ્રથમ જોઈએ તમે ક્યાંય 4, તો કે સાહેબ અહીં 4 છે, પણ એ તમે લઈ શકો નહીં, કેમ કે એ 6ની અંદરમાં નથી. પાછા કોની અંદર નથી? 6ની અંદર નથી. તો તમે આ સાહેબ 6 જોવા અહીંયા હાલો કે આ સાહેબ 6 અહીંયા છે અને આમાં છે, તો એ પણ તમે લઈ શકો નહીં, કેમ કે તો એ પાછા 4ની અંદરમાં નથી. કેમાં નથી? 4ની અંદરમાં છે નહીં. તો એ બધામાં હોય એ રીતે તો કે સાહેબ એક તો આ 12, કોણ આવશે? 12, તો આની અંદરમાં 12 છે અને આની અંદરમાં પણ કેટલા છે? 12 છે. તો આ તમારો સામાન્ય અવયવી તમને એક મળ્યો. શું મળ્યો? તમને એક સામાન્ય અવયવી છે એ તમને મળ્યો. તો હજી તો તમે બેના જેમ જેમ આગળ અવયવો પાડો શું થશે? બેના તમે જેમ આગળ અવયવો પાડો, જેમ કે 16, પછી 16 આવશે, એ પછી કોણ આવશે? તો કે 18. શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે 18. ચાલો 18, એના પછી તો કે 20, એના પછી તો કે 22, એના પછી તો કે 24. તો ત્યાં 24 તમને લાઇટ થવી જોઈએ કે વિદ્યાર્થી મિત્રો 24 છે તે આ 24, એના પછી અહીં પણ 24 આવે અને અહીં પણ 24 આવે છે. તો તમે આ રીતે તમે છે એ અવયવી પાડીને તમે સામાન્ય અવયવી તમે લખી શકો છો. 2, 4 અને 6 ના તમને ત્રણ સામાન્ય નીચે મુજબ છે એમ આપ્યો હોય તો એ તમે લખી શકો છો. ડાયરેક્ટ પણ તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી જાય કે ભાઈ 2 છે તો 2 ના ઘડિયામાં આપણે એમ જોતા જઈએ કે જે ત્રણેયમાં હોય, કોમન હોય, કેવું હોય છે? ત્રણેયમાં કોમન સંખ્યા હોય તમારો સામાન્ય અવયવી થઈ શકે. તો આ રીતે તમારે ઘરેથી તમારે પ્રેક્ટિસ માટે છે વિદ્યાર્થી મિત્રો, એ તમને અહીં હું 3 આપું છું કે એક તમારે લખવાનું છે 5 અને બીજા 7. 5 અને 7. શું? 5 અને 7ના તમારે અવયવી પાડવાના છે. ત્રણ સામાન્ય અવયવી હોવા જોઈએ. કેટલા વિદ્યાર્થી મિત્રો? ત્રણ સામાન્ય અવયવી હોવા જોઈએ. એ પછી તમારે 3 અને કેટલા? તો કે સાહેબ 9. કેટલા આપું છું? 3 અને 9. અને એ પછીનું ત્રીજું તમને લાસ્ટમાં તમને ત્રણ રકમવાળું આપી દઉં છું કે સાહેબ 4, એના પછી તમને આપું છું 10 અને એના પછી તમને આપું છું તો કે 12. કેટલા આપું છું? 4, 10 અને 12. તો આ ત્રણેયના તમારે સામાન્ય અવયવી છે એ પાડવાના છે, કે જેથી તમારે બે બે ત્રણ ત્રણ સામાન્ય અવયવી નીકળવા જોઈએ. કેટલા? બે કે ત્રણ સામાન્ય અવયવી તમારે નીકળવો જોઈએ. તમને ડાયરેક્ટ દાખલામાં તમને સામાન્ય અવયવી એવું કીધેલું હોય છે કે 2, 4, 6ના સામાન્ય અવયવી નીચે મુજબ ક્યાં છે, તો એમાં તમને એ, બી, સી અને ડી વિકલ્પ આપ્યા હોય છે, તો તેમાંથી તમે સરળતાથી તમે જવાબ સિલેક્ટ કરી શકો છો. પણ તમને ખ્યાલ હોય તો વિદ્યાર્થી મિત્રો, તો એ માટે તમારે આજના વિડીયોની અંદર આપણે સામાન્ય અવયવ અને સામાન્ય અવયવીની આપણે છે દાખલાઓ ગણ્યા છે, તે મુજબ તમે પણ ઘરે બેઠીને પ્રેક્ટિસ કરી શકો. તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે તે રીતે શેર કરો.